નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં આજે નોંધાયો વધારો. જે હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો હાલ અત્યારે સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે. સોનાનો ભાવ આજની વાત કરીએ તો મિત્રો, આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કેનેડા અને મેક્સિકો અને ચીન પર નવા ટેરિફિક જાહેર કર્યા પછી આંતરરાષ્ટ્રીય બજારમાં અનિશ્ચિતતા વધી ગઈ છે અને જેના કારણે સોનાની કિંમતોમાં ખૂબ જ અસર જોવા મળી રહી છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો આપણે 22 કેરેટ સોનાની સાથે સાથે 24 કેરેટ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને સોનું જે છે એ છેલ્લા 2 દિવસથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેના કારણે સોનું જે છે એ કેટલું સસ્તું થશે કે કેટલું મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વાત કરીએ તો મિત્રો, અત્યારે વાત કરીએ તો સુરક્ષિત સંપત્તિ તરફ વળ્યા છે વેપારી લોકો અને વાત કરીએ તો ડોલર પણ અત્યારે દબાણમાં આવ્યું છે અને રોકાણકારો જે છે એ સુરક્ષિત સંપત્તિ એટલે કે સોના તરફ અત્યારે વળતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનાની ખરીદીમાં વધારો નોંધાઈ રહ્યો છે અને સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ આપણે આજના ઓડિયોની અંદર 22 કેરેટ સોનાના તાજા ભાવથી શરૂઆત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે 22 કેરેટ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જે આ મિત્રો, તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આપણે દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનું ઉપયોગમાં લેતા હોઈએ છીએ. તો જેની અંદર આજે સૌપ્રથમ 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમતની વાત કરીએ તો 8065 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 80,650માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,06,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ આજે વધારો નોંધાયો છે. તો જેની અંદર વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 8,798માં, જ્યારે 10 ગ્રામ સોનું 87,980માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,79,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં વધારો જોવા મળી રહ્યો છે અને આ વધારો શેના કારણે જોવા મળી રહ્યો છે જેની વાત કરીએ તો મિત્રો, યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કેનેડા અને મેક્સિકો અને ચીન પર નવા ટેરિફિકની જાહેરાત કર્યા પછી આંતરરાષ્ટ્રીય બજારમાં અનિશ્ચિતતા વધી ગઈ છે, જેના કારણે રોકાણકારો સુરક્ષિત સંપત્તિ તરફ વળ્યા છે અને વધતા વેપાર તણાવને કારણે પણ ડોલર જે છે જેના ઉપર દબાણ આવ્યું છે અને રોકાણકારો જે છે એ સુરક્ષિત સંપત્તિ તરીકે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, વધુમાં ચીન અને કેનેડા દ્વારા યુએસ ટેરિફિકનો જવાબ આપવાની જાહેરાતથી પણ બજારમાં અસ્થિરતા વધી ગઈ છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનું તો અત્યારે દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતની અંદર વાત કરીએ તો 2025ના માર્ચ મહિનાની અંદર રોજ સોનાના ભાવમાં વધારો થયો છે અને 10 ગ્રામ સોનાની અંદર 700 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે 24 કેરેટ સોનાનો ભાવ જે છે એ 87,200 રૂપિયાની આસપાસ હતો, જ્યારે 22 કેરેટ સોનું જે છે એ 80,000 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. જ્યારે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી જે છે એ 96,800 રૂપિયાના સ્તરે જોવા મળી રહ્યું હતું. પરંતુ વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે ફરીથી સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આપણી આજુબાજુના શહેરોની વાત કરીએ તો 22 કેરેટ સોનાની અંદર 80,000 રૂપિયા સુધી ટ્રેડ થઈ રહ્યો છે, જ્યારે 24 કેરેટ સોનું જે છે એ 87,500 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ભારતમાં ઘણા બધા લોકો સૌથી વધારે સોનાની ખરીદી કરવાનું પણ પસંદ કરતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં જ્યારે લગ્નસરા ચાલી રહ્યા હોય અને સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, ચાંદી જે 1 લાખની સપાટીએ પહોંચી ગઈ હતી, જેમાં ઘટાડો જોવા મળ્યો હતો અને ચાંદી જે છે એ પાછળના દિવસોની અંદર 3100 રૂપિયા જેટલી સસ્તી પણ થઈ ગઈ હતી. પરંતુ અત્યારે છેલ્લા 2 દિવસથી ચાંદીની કિંમતોમાં પણ સોનાની સાથે સાથે વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આપણા ભારતના શહેરોની અંદર સોનાની કિંમતો શા કારણે બદલાતી રહે છે? ઘણા બધા મિત્રોને એક જ પ્રશ્ન આવતા હોય છે કે સોનું તો ખરીદવું છે, પરંતુ સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે બદલતી જોવા મળતી હોય છે. તો જેની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કરો અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ, જેની સાથે વાત કરીએ તો સોનું ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાગત અને તહેવારોની સાથે એક સંકળાયેલું મહત્વપૂર્ણ ભાગ છે. આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો તહેવાર માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. જેની સાથે વાત કરીએ તો લગ્ન માટે પણ સોના તેમજ ચાંદીના વ્યવહારો કરતા હોય છે. તો મિત્રો, હાલ તો સોનાની કિંમતોમાં વધારો નોંધાઈ રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી શકે છે. જો તમે પણ સસ્તા સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે વાત કરીએ તો મિત્રો, શેર બજારમાં કડાકો બોલી ગયો છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે ચમકતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, વાત કરીએ તો રૂપિયામાં સતત નબળાઈ વચ્ચે સોનાના ભાવમાં રૂપિયા 1100 રૂપિયા સુધીનો કડાકો બોલી ગયો અને વાત કરીએ તો મિત્રો, શેર બજારમાં ઘટાડા વચ્ચે સોનાની કિંમતમાં જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાયો હતો અને આજે પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો 99.9% શુદ્ધતાવાળા સોનાની કિંમતમાં પણ આજે વાત કરીએ તો 1100 રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ હજુ પણ વધારામાં જવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે પછીના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે સોના તેમજ ચાંદી જે છે એ હવે ક્યારે સસ્તું થશે અને સસ્તું સોનું ખરીદવા માટે તમારે કેટલી રાહ જોવી જોશે, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.